વહેતું ઝરણું ક્યારેય પાછું નથી ફરતું, એવી જ રીતે વીતી ગયેલું જીવન પણ પાછું નથી મળતું. માટે પરમાત્મા તરફથી મળેલ આ જીવનની પ્રત્યેક ક્ષણ આનંદપૂર્વક જીવી લેવી. કર્મ, કોઈ જોડે બદલો લેવાના વિચારો, શાંતિથી બેસો અને રાહ જુઓ. જેણે તમારી સાથે ખોટું કર્યું છે, અંતે એમને પણ ભોગવવું જ પડશે. વિશ્વાસ હશે તો મૌન પણ સમજાશે, વિશ્વાસ નહીં હોય તો શબ્દોમાં પણ ગેરસમજ વર્તાશે. જીવાઈ ચૂકેલી ક્ષણ જ્યારે યાદ બનીને અનુભવાય ત્યારે જિંદગીનું મૂલ્ય સમજાય છે. જો નમવાનું કોઈ બહાનું મળે તો નમી જજો સાહેબ, કારણ કે નમવાથી પ્રાર્થના પેદા થાય છે. જે નમે છે તે જ પરમાત્માને ગમે છે. ઈશ્વર હંમેશા નમેલાની સામે જ નજર રાખે છે. બદલાયેલું વર્તન દરેકને ખૂંચે છે. બદલાવનું કારણ અહીં ક્યાં કોઈ પૂછે છે? ધારીએ એવું થતું નથી અને વિચારીએ એવું હોતું નથી. એનું નામ જ જિંદગી.